ભાવનગર માળનાથ ગ્રુપ દ્વારા અબોલા પક્ષી માટે જીવલેણ બનતી પતંગની દોરી ભેગી કરવાનું કામ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. મકર સંક્રાંતિ બાદ ઝાડ ઉપર તેમજ વાયરોમાં લટકતી પતંગની દોરીઓ એકત્રિત કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ભાવનગર માળનાથ ગ્રુપ દ્વારા અબોલા પક્ષી માટે જીવલેણ બનેલી પતંગની દોરી ભેગી કરવાનું કામ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. મકર સંક્રાંતિ બાદ ઝાડ ઉપર તેમજ વાયરોમાં લટકતી પતંગની દોરી એકત્ર કરીને કામ કરવામાં આવી રહ્યું છે. માળનાથ ગ્રુપના હરિભાઈ શાહે જણાવ્યું કે આજે એક અંદાજ મુજબ 15 કિલોથી વધારે દોરીઓનો નાશ કરવામાં આવ્યો હતો. તેમણે જીવદયાના અભિયાનમાં સાથ અને સહકાર આપનાર તમામ મારા ગ્રુપના સભ્યોનો આભાર માનવામાં આવ્યો હતો.
મારું નામ છે હરિભાઈ શાહ. આજે જોરદાર ઉત્તરાયણ નિમિત્તે અમારું માળનાથ ગ્રુપ હંમેશા જે પતંગના જે દોરા જ્યાં જ્યાં ટીંગાતા હોય એનું કહેવાનું છે કે કેટલા પક્ષીઓ આમાં મોત થાય છે અને કેટલા ઈજા પણ થાય છે. એટલે આ માધ્યમથી કહેવા માગું છું, આજે અમારું માળનાથ ગ્રુપ ને ખરેખર દોરા એકઠા કર્યા, ઝાડવા ઉપરથી લઈ આવે છે, રોડ ઉપરથી, કોમ્પ્લેક્સમાં લઈ. અને આજે ઘણા ઘણા કહેવા માગું છું કે 15 કિલો જેટલો મેં દોરો અને નાશ કર્યો છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે અત્યારના આપણે ઘણા ઘણા જગ્યાએ જોશો કે આપણે પીલ ગાર્ડન છે, આ બારસુમંદર વાડીમાં છે, કેટલા પક્ષીઓ આપણે ઈજાને મરણ થયા છે. અને બીજું ત્યાં રાતના સમયે એટલા બધા ફટાકડા ફૂટ્યા છે, એટલે પક્ષીઓ એટલા બધા હેરાન, એક તો આખો દી બિચારા હેરાન થાય, બાકી એના માળામાંથી ઉડી જાય છે અને જ્યાં ત્યાં અથડાઈને પડે છે. એમાં અમારા રાજુભાઈ ચૌહાણને ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને મુકેશભાઈને ધન્યવાદ આપું છું કે માધવભાઈ પરવાને ધન્યવાદ આપું છું, એમ મસરામભાઈને ધન્યવાદ આપું છું. એનું કારણ છે કે અમારી દી રાત અમારી સાથે ગમે ના હોય અને હાજર છે, કારણ છે. આ નિમિત્તે કહેવા માગું, જેટલું બને એટલું આપણે જે ખરેખર અત્યારે જ્યાં જ્યાં દોરા ટીંગાતા હોય હજી એકઠા કરી નાશ કરજો. હજી બાગ બગીચામાં છે, રોડ પર છે, કોમ્પ્લેક્સમાં છે, જ્યાં જ્યાં આપણે ઘૂંસરા ભાડો તો એકઠા કરી નાશ કરી નાખજો. જય માળનાથ દાદા.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.